તો ડાયરાને રામ રામ. તો હવે જો સીતાફળની વાડીમાં આવી ગયા. હું લેવા ખબર? સીતાફળ ખાવા. જોઈ લે કેવું મસ્ત મજાનું છે. આને લાઈવ સીતાફળ કહેવાય. જોઈ લે, જોઈ લે. હે ગળ્યું એટલે એમાં ઘટે નહીં કાંઈ. સીતાફળ એથી ખાધું હોય ને સીતાફળ, તમને એમ થાય કે આ હા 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 હા, ગળ્યું હાકર જેવું લાગે હો. પણ તો હાલો અહીંયા ગોતવી. જો આવા આવા વીણીએ છીએ, શું કરીએ? છેલ્લા વેલા સીતાફળ છે વાલા, પછી પોર વાત જાહે સીતાફળની. તમારે એના સીતાફળ છે કે નહીં? ન હોય તો ખાવા આવજો હો. હા, પાછા આપણી વાડીએ નથી થયા, પાડોશીની વાડીએ છે, એટલે જ કહું ખાવા આવજો પાછા. એમ 40 છોડવા છે. કેટલા? 40 છોડવા છે, પણ સીતાફળ એ એકલું સીતાફળ ટીંગાય બોલો. હા છે ને? અમે તો જો અડધી ડોલ ભરી છે. મને કે ખાવો એટલા લઈ જાય ગયો. જો આટલી ભરી છે, અડધી ડોલ ભરી અડધા ઉપર. મને કે આખી ડોલ ભરજો દયાળભાઈ કે. હવે આખી ડોલ હું કહું હાલો ને ભરીએ. હું કહું ગોતી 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 ગોતીને હારા હારા પાકલ એમ ઢગલો કર્યો છે અને હારા હારા એ કે વીણજો. એમાં થોડું કેવું પડે, જાતે વીણવાના હોય થોડું કેવું પડે કહું, બરોબર ને? જો હારા હારા જ વીણ્યા છે આમાં, મસ્ત મજાના છે આમ જો. કાંઈ નહીં એવા પાક એટલે સીધી કળી જ તે અને બી બસ. તો આખી ડોલ ભરી લેવી હવે. તો ચાલો હવે ઓલી બાજુ વહી જવી વીણવા. અને તમારે ખાવો હોય તો પાછા કોમેન્ટ કરજો ને આવો ત્યારે કઈ અમે સીતાફળ ખાવા આવશું તો હશે તો તમે તારે કશ આવજો એમ, નહીં હોય તો પાછો કશ હવે ન આવતા, કેવું જ પડે જ તેને. તો હાલો હું આખી ડોલ ભર લઉં હવે, અડધી બાકી છે.
એક ડોલ ભરી હોય આખી, જુઓ. શીખ શિકારની ભરી વાળી હો. પણ તમને કીધું હતું એક ડોલ ભરવાની છે. તો આમ ઉપર પાકલ છે અને હેઠે કાસા સીતાફળ છે. કમ્પ્લેટ એક ડોલ ભરી વાળી. અને હાલો ખાવા પાકલ પાકલ. અને આવજો અને વાલા ફોલો કરતા, સબસ્ક્રાઈબ કરતા જજો અને હારો ફોલો કરતા જજો હો. અને તમે વિડીયો ક્યાંથી જોવો એ તો કહેજો કોમેન્ટમાં, તો મને ખબર પડે ક્યાં ક્યાંય સુધી જાય એમ. હો, ભૂલતા નહીં. રામે રામ.